નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગર્વો ગુજરાત સમયમાં ગુજરાતમાં શું થશે તે પણ જણાવ્યું છે અને આવનાર સમયમાં ભારતનો દેખાવ એટલે કે ભારત કેવો દેશ બનશે તેના વિશે પણ તેમણે જણાવ્યું છે તો તેના વિશે તમને આજના આ વિડીયોમાં જણાવશું સોળમી સદીના ફ્રેંચ ભવિષ્યવેત્તા નાસ્ત્રે દમસની તે સમયે અનેક ભવિષ્યવાણીઓ કરી હતી જેમાંથી મોટા ભાગની ભવિષ્યવાણીઓ સાચી થઈ છે નોંધનીય બાબત એ છે કે નાસ્ત્રે દમસે એમ એફ કેનેડીની હત્યાથી લઈને હિરોશિમા અને નાગાસાકી ઉપર પરમાણુ બોમ્બ હુમલાની ભવિષ્યવાણી કરી હતી અને અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટરના તૂટવાની પણ વાત કરી હતી જે સાચી સાબિત થઈ હતી નાસ્ત્રે દમસની ભવિષ્યવાણી મુજબ આ વર્ષ દુનિયાના હવામાનના ઉતાર ચઢાવના કારણે અનેક મુશ્કેલીઓ વેઠશે અને આ ઉપરાંત તેમણે દુનિયાના અંત વિશે પણ વાત કરી છે તો વધારે માહિતી માટે આજના આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં જેમાં અમે તમને નાસ્ત્રેદમસે દુનિયા વિશે શું શું ભવિષ્યવાણીઓ કરી છે કેવું ભવિષ્ય ભાખ્યું છે તે વિશે વધુ જાણકારી આપશું તેથી આજના આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને વધારેમાં વધારે લોકો સાથે પણ શેર કરજો જેથી કરીને આ વાત બધાને ખબર પડે નાસ્ત્રેદમસે તે વાતનો અંદેશો આપ્યો છે કે અમેરિકા રાષ્ટ્રપતિ બરાક ઓબામા અમેરિકા દમસે વર્ષ બે હજાર તેર માં બરાક જીતની પણ ભવિષ્યવાણી કરી હતી ભૂકંપ તોફાન અને ગરમીથી લોકો થશે પરેશાન એવું નાસ્ત્રેદમસ દ્વારા કહેવામાં આવ્યું છે નાસ્ત્ર કહેવા મુજબ હવામાનમાં મોટા પ્રમાણમાં ફેરફારો થશે પ્રાકૃતિક આપદાઓમાં વધારો થશે અને સૌથી વધુ ગરમી પણ પડશે ભારતના હવામાન ખાતાએ પણ આ વખતે વર્ષ કરતાં વધુ ગરમી પડશે તે વાતની હમણાં થોડા સમય પણ કરી હતી નાસ્મસે ભારત અને ગુજરાતની ભવિષ્યવાણી કરતાં કહ્યું છે કે ભારત એક એવો દેશ બની જશે જેને કોઈ હરાવી નહીં શકે અને ભારત પાસે ઘણી બધી પાવર પણ આવી જશે અને એના સિવાય તેમણે નરેન્દ્ર મોદીના શાસન હેઠળ ભારત એક વિશ્વગુરુ બનશે તેવી પણ ભવિષ્યવાણી કરી હતી તેમણે ગુજરાત વિશે કહ્યું છે કે આવનાર સમયમાં ગુજરાત એ ભારતનો સૌથી મોટો રાજ્ય બની જશે જેમાં મહારાષ્ટ્ર અને રાજસ્થાન રાજ્ય બે એક થઈ જશે એટલે કે ત્રણેય રાજ્ય એક થઈ જશે આવનાર સમયમાં અને એના સિવાય તેમણે ઘણી બધી ગુજરાત વિશેની ભવિષ્યવાણીઓ કરી હતી જેમના અમે વિડીયો બનાવી લીધા છે તેથી તે પણ વિડીયો તમે જોવાનું ભૂલતા નહીં હવે આપણે નાસ્ત્રે દમણ ની ભવિષ્યવાણીઓ છે તે જોઈએ નાસ્ત્રમસ ના કહેવા મુજબ ધરતીની પ્લેટો માં હલચલ હશે અને તેના કારણે ધરતી ઉપર મોટા બદલાવો પણ પણ થશે થશે જેના કારણે લોકો સુનામી અને અને પરેશાન મુજબ પેટ્રોલ ખજાના તેવા મિડલ ઈસ્ટ માં અનેક દેશોમાં આ વર્ષે તબાહી આવશે જોકે કે એસ ના કારણે આમ પણ મિડલ ઈસ્ટ માં પ્રોબ્લેમ ચાલી રહ્યું છે અને એના સિવાય નાસ્ત્ર પેટ્રોલના પેટ્રોલ ના ભાવ વધશે તેની પણ ભવિષ્યવાણી કરી હતી તેમણે કહ્યું

એટલે કે સોળમી સદીની જે વસ્તુ હતી જીવન જરૂરિયાત માટેની તે સમયમાં ખૂબ જ મોંઘી થશે અને તમે બધા જાણો છો કે હમણાં મોંઘવારી મોંઘવારી ખૂબ જ વધારે છે અને આ નાસ્ત્રેદમસની વાત સાચી પડી છે નાસ્ત્રેદમસે એવું કહ્યું છે કે મિડલ ઇસ્ટમાં એટલે કે જ્યાં તેલના ખજાના છે તેવા દેશોમાં અનેક બ્લાસ્ટ થશે અને પ્લેન ક્રેશ આમ વાત થઈ જશે અહીં દસ દેશો વચ્ચે પહેલાથી જ અરબ ક્રાંતિની સાથે સિવિલ વોર પણ શરૂઆત થઈ છે અને આ ક્યારે ખતમ થશે એનું હજી સુધી કોઈ પણ જાણતું નથી નાસ્ત્ર રમસે યુદ્ધની ભતી પણ જાહેરાત કરી છે તેમણે લખ્યું છે કે મૃત્યુ પામનાર લોકોની સંખ્યામાં વધારો થશે આ વર્ષ કંઈક તેવું થશે જેની કલ્પના આજે સુધી કોઈએ પણ નથી કરી નાસ્ત્રેદમસ સે ઈરાક વોર અને આઈએસઆઈ ના ઉદ્ભવની પણ વાત કરી હતી નાસ્ત્રેદમસ મુજબ વ્હાઇટ હાઉસ હંમેશા જ યુદ્ધને એક રમતની જેમ જુએ છે અને આ વર્ષે પણ તેની પાસે અનેક એવી યોજનાઓ હશે જેનાથી તે દુનિયાને તબાહ કરી શકશે મિડલ ઈસ્ટ સાથે અમેરિકાના સંબંધો વધુ બગડશે અને સ્થિતિ અસામાન્ય બનશે અને એની સાથે સાથે એશિયા સાથે પણ અમેરિકાના સંબંધો બગડશે નાસ્ટ્રેડમસ મુજબ આ વર્ષે સાઉથ પોલ અને નોર્થ પોલ પીગળવાનું શરૂ થઈ જશે નાસ્ટ્રેડમસની જેમ જ વૈજ્ઞાનિકોએ પણ તે પણ કહી રહ્યા છે કે નોર્થ પોલ પહેલા કરતાં વધુ ગરમ થઈ ગયો છે જો કે સાઉથ પોલ વિશે તેમણે કંઈ નથી કહ્યું નાસ્ટ્રેડમસના કહેવા મુજબ ઇઝરાયલ પર ચારે બાજુથી હુમલાઓ થશે પણ પશ્ચિમી દેશો તેને સહયોગ આપશે અને તેના કારણે જ ઇઝરાયલ અનેક સેનાઓથી લડશે અને તેનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે કહેવા મુજબ રૂસ યુરોપ અને પાશ્ચિમી એકબીજાથી દૂર રહેશે અને તે વાત તો બધા જ જાણે છે કે સીરિયાના કારણે રશિયા અને અમેરિકા એકબીજાથી છત્રીસનો નો આંકડો છે અને એના સિવાય નાસ્ત્રમસે એક ગઠબંધનની પણ વાત કરી હતી તેમાં તેમણે જણાવ્યું હતું કે રશિયા અને અમેરિકા એક થઈ જશે

તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયો ની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત